સૌથી અગત્યના અને તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. આપણે આ ગુજરાતી ટેક યુટ્યુબ ચેનલ ઉપર દરરોજ આવા ઉપયોગી સમાચાર લાવતા રહીએ છીએ, તેથી જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તે નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવીને આપણી સાથે જોડાઈ જાય. ગુજરાતના હવામાનને લઈને મહત્વપૂર્ણ આગાહી સામે આવી છે. આખા ગુજરાતના ખેડૂતો આંદોલનના મૂડમાં. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોટા બદલાવ થશે. બે હજાર છવ્વીસથી ખેડૂતો માટે નવા નિયમો લાગુ. ઘરેલું ગેસના ભાવ બદલાશે. ભારતીય કિસાન સંઘનો મોટો નિર્ણય. પરીક્ષામાં દિવ્યાંગ વિદ્યાર્થીઓને મોટી છૂટ મળશે. રેશન કાર્ડ ધરાવતા લોકો ધ્યાન આપે. પચીસ વર્ષમાં ગેસ પાંચ ગણો મોંઘો થયો છે. ગુજરાતમાં જમીન માપણીના નિયમો બદલાયા. ધોરણ આઠથી બાર સુધીની દીકરીઓને મળશે હવે પચાસ હજાર રૂપિયા. સરકારની નવી યોજના. ખેડૂતોને ડ્રોન પર મોટી છૂટ. ખેડૂતોની દસ માંગો પર સરકાર ઘેરાઈ. ખેડૂતો માટે લડાઈ. આમ આદમી પાર્ટીની દસ મોટી માંગો જાહેર. મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના હવામાનને લઈને મહત્વપૂર્ણ આગાહી સામે આવી છે. પ્રખ્યાત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્ય માટે ચેતવણીરૂપ સંકેતો આપ્યા છે. તેમના અનુમાન મુજબ નવા વર્ષની શરૂઆતમાં કમોસમી વરસાદની શક્યતા ઊભી થઈ શકે છે. ખાસ કરીને જાન્યુઆરીથી એપ્રિલ મહિના દરમિયાન ગુજરાતમાં અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાઈ શકે છે. આ સાથે જ જાન્યુઆરી મહિનામાં કડકડતી ઠંડી પણ અનુભવાઈ શકે છે, જેના કારણે જનજીવન પર અસર થવાની સંભાવના છે. ઉત્તરાયણને લઈને પણ મહત્વની વાત સામે આવી છે. પવનની દિશા અને ઝડપ અનુકૂળ રહેવાની શક્યતા હોવાથી પતંગ રસિયાઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવામાનમાં અચાનક ફેરફારને ધ્યાનમાં રાખીને ખેડૂતો અને સામાન્ય નાગરિકોને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. આખા ગુજરાતના ખેડૂતો આંદોલનના મૂડમાં છે. કિસાન સંઘે સરકાર સામે ખુલ્લી ચડાઈ જાહેર કરી છે અને હવે આંદોલન રાજ્યવ્યાપી બનતું જઈ રહ્યું છે. બારમી જાન્યુઆરીના રોજ ગુજરાતના તમામ ખેડૂતો એકસાથે રસ્તા પર ઉતરશે. આ દિવસે ખેડૂતોએ મેગા એકતા દેખાડવાનો એલાન કર્યો છે. ખેડૂતોની સ્પષ્ટ માંગ છે કે તેમની સમસ્યાઓને તાત્કાલિક ઉકેલવામાં આવે. જો માંગો નહીં માનવામાં આવે તો ગાંધીનગરમાં મોટું એકઠું યોજવાની ચેતવણી આપી છે. આ આંદોલનથી રાજ્યની રાજનીતિમાં ગરમી વધી ગઈ છે અને સરકાર માટે આ એક મોટી કસોટી બની છે. હવે પ્રશ્ન એ છે કે સરકાર ઝૂકશે કે ખેડૂતોનો આંદોલન વધુ ઉગ્ર બનશે? એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોટા બદલાવ થવા જઈ રહ્યા છે. જો તમે પણ માનતા હો કે નવું વર્ષ ફક્ત ઉજવણી માટે આવે છે, તો હવે સાવધાન થવાની જરૂર છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દેશભરમાં અનેક નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર તમારા ખિસ્સા અને રોજિંદા જીવન પર પડશે. બેન્કિંગ સિસ્ટમમાં ફેરફાર, કર સંબંધિત નવા નિયમો, ડિજિટલ ટ્રાન્ઝેક્શન, રેશન કાર્ડ અને સોશિયલ મીડિયા સુધી લગભગ દરેક ક્ષેત્રમાં મોટા બદલાવ જોવા મળશે. આ નવા નિયમો નવા વર્ષની શરૂઆતની સાથે જ અમલમાં આવશે અને જો તમે અગાઉથી તૈયાર નહીં હો તો તમને આર્થિક નુકસાન પણ થઈ શકશે. આ કારણે જાણવું ખૂબ જ જરૂરી છે કે કયો નિયમ તમને અસર કરશે અને તે કેવી રીતે કરશે.
તો બે હજાર છવ્વીસથી ખેડૂતો માટે નવા નિયમો, જેમાં એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દેશભરમાં ખેડૂતો માટે નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર ખેતી અને ખેડૂતોની આવક પર પડશે. નવા નિયમ મુજબ હવે પીએમ કિસાન યોજના હેઠળ ફક્ત નોંધાયેલા અને વેરીફાઈ થયેલા ખેડૂતોને જ લાભ મળશે. ઘણા રાજ્યોમાં ખેડૂત આઈડી ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જો ખેડૂત પાસે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી નહીં કરાવેલ હોય તો પીએમ કિસાન યોજનાનો હપ્તો બંધ થવાની પણ શક્યતા છે. આ સાથે જ બે હજાર છવ્વીસથી ફસલ વીમા યોજનામાં પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. કુદરતી આફતથી નુકસાન થાય તો હવે બોતેર કલાકની અંદર જાણ કરવી ફરજિયાત રહેશે. જો સમયસર જાણ નહીં કરો તો વીમાનો લાભ નહીં મળે. ઘરેલું ગેસના ભાવ બદલાશે. ઘરગથ્થુ ગેસ વાપરતા લોકોને લઈને એક મોટી ખબર સામે આવી છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એલપીજી ગેસના ભાવોમાં ફેરફાર થવાની શક્યતા છે અને આ ફેરફાર સીધો તમારા ઘર ખર્ચ પર અસર કરશે. સરકારી તેલ કંપનીઓ દર મહિને ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે અને આ વખતે રસોઈમાં વપરાતા ચૌદ પોઈન્ટ બે કિલોના સિલિન્ડરના ભાવમાં રાહત મળવાની પણ ચર્ચા છે. મહત્વની વાત એ છે કે હાલમાં માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ભાવોમાં ફેરફાર થયો છે, પરંતુ હવે ઘરેલું ગેસને લઈને પણ અપડેટ આવી શકે છે. માર્ચ બે હજાર ચોવીસ બાદ ઘરેલું ગેસના ભાવોમાં કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં નથી આવ્યો. એવામાં હવે સૌની નજર એક જાન્યુઆરી પર ટકેલી છે. ગેસ સસ્તો થશે કે નહીં? વધુ અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. બે હજાર છવ્વીસથી બદલાશે બેન્કિંગ અને ટેક્સના આ નિયમો. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દેશભરમાં બેન્કિંગ અને ટેક્સ સંબંધિત નવા નિયમો અમલમાં આવશે, જેની સીધી અસર તમારી બચત અને લોન પર પડશે. નવા વર્ષની સાથે બેન્કિંગ નિયમો અને આઈટીઆર ફોર્મમાં ફેરફાર કરવામાં આવશે. ડેટા આધારિત રિપોર્ટિંગ વધતા હવે ક્રેડિટ સ્કોર દર સાત દિવસે અપડેટ થશે, જે પહેલાં પંદર દિવસે થતો હતો. આ સાથે જ એસબીઆઈ જેવી મોટી બેંકોએ લોનના વ્યાજદરોમાં પણ ફેરફાર કર્યો છે અને કેટલાક ફિક્સ ડિપોઝિટ દરોમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. આ તમામ બદલાવનો સીધો અસર આવતા વર્ષે તમારા ખિસ્સા પર પડશે, જેથી નાણાકીય નિર્ણય લેતા પહેલા આ નવા નિયમો જાણવા ખૂબ જ જરૂરી છે. ભારતીય કિસાન સંઘનો મોટો નિર્ણય. ગાંધીનગરથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભારતીય કિસાન સંઘે ગાંધીનગરમાં યોજાયેલી ખાસ બેઠકમાં કેટલાક મોટા નિર્ણયો જાહેર કર્યા છે, જે રાજ્યભરમાં ચર્ચાનો વિષય બન્યા છે. બેઠકમાં જાહેર કરાયું છે કે પોલીગેમ અને બળજબરીથી ધર્મ પરિવર્તન પર પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવશે. આ સાથે જ છોકરીઓના લગ્ન માટે ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ રાખવાની વાત પણ સ્પષ્ટ કરવામાં આવી છે. પછી તેઓ પોતાની જાતિ કે ધર્મ પસંદ કરવા માટે સ્વતંત્ર રહેશે. પરંતુ એક મહત્વપૂર્ણ નિર્ણય મુજબ બીજા ધર્મના બાળકોને દત્તક લેવાની મંજૂરી નહીં આપવાની પણ ભલામણ કરવામાં આવી છે. આ તમામ મુદ્દાઓને લઈને હવે રાજકીય અને સામાજિક સ્તરે ચર્ચા તેજ બની ગઈ છે.
પરીક્ષામાં દિવ્યાંગ વિદ્યાર્થીઓને મળશે આ મોટી છૂટ. ધોરણ નવથી બારના દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે એક મોટા રાહતના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત શિક્ષણ બોર્ડે મહત્વનો નિર્ણય લીધો છે, જે મુજબ હવે પરીક્ષાઓમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓને વધારાનો સમય આપવામાં આવશે. નવા નિયમ અનુસાર દરેક કલાકના પેપર માટે વીસ મિનિટનો વધારાનો સમય મળશે. જો વિદ્યાર્થીઓનું પેપર એક કલાકનું હોય તો તેમને વીસ મિનિટ વધુ મળશે. બે કલાકના પેપર માટે ચાલીસ મિનિટ અને ત્રણ કલાકના પેપર માટે સાઠ મિનિટ વધારાનો સમય મળશે. આ નિર્ણયથી ધોરણ નવથી બારના હજારો દિવ્યાંગ વિદ્યાર્થીઓને પરીક્ષામાં વધુ સારો મોકો મળશે. આ નિર્ણયને લઈ વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે. ગુજરાતમાં ખેતી કરવી હવે દિવસે ને દિવસે મોંઘી અને જોખમી બની રહી છે. બીજ, ખાતર અને જંતુનાશક દવાઓના ભાવ આસમાને પહોંચ્યા છે અને ઉપરથી વરસાદ કે વાવાઝોડું એક ઝટકામાં આખી મહેનત બરબાદ કરી નાખે છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોને તેમના પાકના પૂરતા ભાવ મળતા નથી, જેના કારણે હવે ઘણા બધા ખેડૂતો ખેતી છોડવાનો પણ વિચાર કરી રહ્યા છે. આંકડા ચોંકાવનારા છે. ગુજરાતના દરેક ખેડૂત પર સરેરાશ ત્રણ લાખ છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. રાજ્યના લગભગ પંચાવન લાખ ખેડૂતો લોનના ભાર નીચે દબાયેલા છે અને કુલ દેવું ત્રણ લાખ કરોડ રૂપિયાથી વધુ પહોંચી ચૂક્યું છે. જો આવક નહીં વધે તો શું ખેતી છોડવા મજબૂર બનશે? આ સવાલ હવે સમગ્ર સમાજ માટે ચિંતાજનક બની ગયો છે. રેશન કાર્ડ ધરાવતા લોકો ધ્યાન આપે. ગુજરાતમાં લાખો લોકો માટે મોટો ઝટકો આવી શકે છે. રાજ્ય સરકાર એનએફએસએ રેશન કાર્ડ ધારકો સામે કઠોર કાર્યવાહી શરૂ કરવાની તૈયારીમાં છે. આગામી દિવસોમાં પંચોતેર લાખ એનએફએસએ કાર્ડમાંથી લગભગ પંચાવન લાખ લોકોને નોટિસ મોકલાશે. આ નોટિસ તેમને મળશે જેઓ ગરીબ ન હોવા છતાં સરકારી સહાયનો ખોટો લાભ લઈ રહ્યા છે. આ યાદીમાં આવકવેરા ભરનાર, મોંઘી જમીન કે મકાન ધરાવતા લોકો, જીએસટી નંબરવાળા વેપારીઓ, કંપનીના ડિરેક્ટરો અને મૃત્યુ પામેલા વ્યક્તિઓના નામે ચાલતા રેશન કાર્ડ પણ સામેલ છે. જો તમારું નામ આ યાદીમાં આવ્યું તો તમારું રેશન કાર્ડ પણ રદ થઈ શકે છે. તો સવાલ એ છે કે તમારું રેશન કાર્ડ સુરક્ષિત છે કે જોખમમાં? પચીસ વર્ષમાં ગેસ પાંચ ગણો મોંઘો થયો છે. છેલ્લા પચીસ વર્ષમાં એલપીજી ગેસના ભાવમાં ચારથી પાંચ ગણો વધારો થયો છે. ઓગણીસો નેવાસીમાં ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના ગેસના સિલિન્ડરની કિંમત માત્ર સત્તાવન રૂપિયા હતી, જે વર્ષ બે હજાર સુધી વધીને બસો ને બત્રીસ રૂપિયા થઈ ગઈ. આજે સ્થિતિ શું છે જેની વાત કરીએ તો અમદાવાદમાં ગેસ સિલિન્ડરનો ભાવ સીધો રૂપિયા આઠસો ને પચાસ રૂપિયાએ પહોંચી ગયો છે. આ સત્તાવન રૂપિયાથી આઠસો પચાસ રૂપિયાનો ભાવ વધારો મધ્યમ વર્ગની રસોઈ પર સૌથી મોટો માર છે. દર વખત ભાવ વધે ત્યારે બોજો સામાન્ય માણસ પર જ પડે છે. તો સીધે સીધો સવાલ એ છે કે આ ભાવ વધારાનો જવાબદાર કોણ? સરકાર, ગેસ કંપનીઓ કે પછી અમારી મજબૂરી?
ગુજરાતમાં જમીન માપણીના નિયમો બદલાયા. ગુજરાત સરકારનો એક મોટો અને સીધી અસર કરતો નિર્ણય સામે આવ્યો છે. ડિસેમ્બર બે હજાર પચીસથી રાજ્યમાં જમીન માપણીના નિયમોમાં મોટો ફેરફાર લાગુ થવા જઈ રહ્યો છે. હવે ખાનગી સર્વેયરોને લાયસન્સ આપવાની અને તેમના પર દેખરેખ રાખવાની તમામ સત્તા સીધી જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવશે. સરકારના આ નિર્ણયથી સામાન્ય અરજદારોને હવે ગાંધીનગરના ધક્કા નહીં ખાવા પડે. ધોરણ આઠથી બાર સુધીની દીકરીઓને મળશે હવે પચાસ હજાર રૂપિયાની સીધી સહાય. દીકરીઓ માટે મોટી ખુશખબરી સામે આવી છે. નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ આઠથી બાર સુધી ભણતી દીકરીઓને સરકાર આપશે કુલ પચાસ હજાર રૂપિયાની સીધી સહાય. ધોરણ આઠ અને નવમાં મળશે કુલ વીસ હજાર રૂપિયા અને ધોરણ દસથી બારમાં મળશે વધુ ત્રીસ હજાર રૂપિયાનો લાભ. આ રકમ દર મહિને સીધી દીકરીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ધોરણ આઠ અને નવમાં દર મહિને ચારસો રૂપિયા અને ધોરણ દસ અને બારમાં દર મહિને સાતસો અને પચાસ રૂપિયા મળશે. ખાસ વાત એ છે કે બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ બાકી રકમ પણ ખાતામાં જમા કરવામાં આવશે. સરકારની વધુ એક નવી યોજના, ખેડૂતોને ડ્રોન પર મોટી સબસિડી મળશે. ખેડૂતો માટે મોટા સમાચાર. ખેડૂતો હવે ખેતરમાં ડ્રોનથી છંટકાવ કરી શકશે અને તેનો મોટો ખર્ચ સરકાર ભરશે. કિસાન ડ્રોન યોજના બે હજાર પચીસ હેઠળ સરકાર ખેડૂતોને ખેતી માટે ડ્રોન ખરીદવા પચાસ ટકાથી લઈને સીધી નેવું ટકા સુધીની સબસિડી આપશે. સામાન્ય ખેડૂતોને પચાસ ટકાની સહાય મળશે, જ્યારે એસસી, એસટી અને મહિલા ખેડૂતોને નેવું ટકા સુધીની સબસિડી મળશે. આ યોજનામાં ફક્ત ડ્રોન જ નહીં, પરંતુ ડ્રોન ચલાવવાની મફત તાલીમ પણ આપવામાં આવશે, જેથી ખેડૂત યોગ્ય રીતે તેનો ઉપયોગ કરી શકે. આ યોજના હેઠળ અરજી કરવા માટે આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજ એટલે કે સાત બાર અને આઠની નકલ, બેંક પાસબુક અને મોબાઈલ નંબરની જરૂર રહેશે. જો તમે ખેતીનો ખર્ચ ઘટાડવા અને આધુનિક ખેતી અપનાવવા માંગતા હોય તો આ યોજના તમારા માટે ખૂબ જ ઉપયોગી બની શકે છે. ખેડૂતોની દસ માંગો પર સરકાર ઘેરાઈ. ખેડૂતો માટે મોટા સમાચાર. જો સરકાર દસ માંગણીઓ નહીં માને તો ગુજરાતમાં આંદોલન ફાટી નીકળશે. આમ આદમી પાર્ટીએ રાજ્ય સરકાર સામે મોરચો ખોલ્યો છે. આપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે ખેડૂતોની દસ મહત્વપૂર્ણ માંગણીઓ મુદ્દે સોળ ડિસેમ્બરે મુખ્યમંત્રીને મળવા પ્રતિનિધિ મંડળ જશે. ઈસુદાન ગઢવીએ કહ્યું છે કે ખેડૂતો આજે ખાતર, વીજળી, પાક વીમા અને યોગ્ય ભાવ માટે સંઘર્ષ કરી રહ્યા છે, પરંતુ સરકાર આંખ મૂકીને બેઠી છે. જો આ મુલાકાત પછી પણ સરકાર કોઈ ઠોસ નિર્ણય નહીં લે તો આમ આદમી પાર્ટી રાજ્યભરમાં ઉગ્ર આંદોલન શરૂ કરશે. હવે પ્રશ્ન એ છે કે સરકાર ખેડૂતોની વાત સાંભળશે કે રસ્તાઓ પર જ આંદોલન જોવા મળશે?
આમ આદમી પાર્ટીની કઈ દસ માંગો છે જેના વિશે આપણે જાણીએ તો ગુજરાતમાં રાજકારણ ગરમાયું છે. આમ આદમી પાર્ટીએ સરકાર સામે સીધી ચેતવણી આપી છે. આપના નેતાઓનું કહેવું છે કે એપીએમસી બજારમાં ભાવ ઘટાડવાની ગેરરીતિ બંધ થવી જોઈએ, ખેડૂતોને વેરહાઉસ અને ફેક્ટરીમાં સીધી વેચાણની છૂટ મળવી જોઈએ અને કુદરતી આફતથી નુકસાન થયેલા ખેડૂતોને દર એકરે પચાસ હજાર સુધીનું વળતર મળવું જોઈએ. પાર્ટીએ એમએસપીની કાયદાકીય ગેરંટી, બાકી ચૂકવણી તાત્કાલિક કરવા અને ખેડૂતો પર કરાયેલા પોલીસ કેસ પરત ખેંચવાની પણ માંગણી કરી છે. હવે સવાલ એ છે કે સરકાર ઝૂકશે કે ગુજરાતમાં ફરી આંદોલન કેન્દ્ર બનશે? ત્યારબાદ પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ક્યારે આવશે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં દેશના કરોડો ખેડૂતોને દર વર્ષે છ હજારની સહાય ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. બે હજાર પચીસમાં વાત કરીએ તો પહેલો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મળ્યો હતો, ત્યારબાદ બીજો હપ્તો ઓગસ્ટ બે હજાર પચીસમાં અને ત્રીજો હપ્તો નવેમ્બર બે હજાર પચીસમાં જમા કરવામાં આવ્યો હતો. હવે સૌથી મોટો સવાલ એ છે કે પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ક્યારે મળશે? સરકારની પેટર્ન અનુસાર જોવામાં આવે તો કેન્દ્ર સરકાર દર ચાર મહિને એક હપ્તો જમા કરે છે. તો આ પ્રમાણે બાવીસમો હપ્તો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી માર્ચ બે હજાર છવ્વીસ વચ્ચે આવવાની પૂરેપૂરી શક્યતા છે. પરંતુ ધ્યાન રાખજો, હજુ સુધી કેન્દ્ર સરકારે બાવીસમા હપ્તાને લઈને કોઈ અધિકૃત તારીખ જાહેર કરી નથી. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ગેસ સસ્તો થવાનો છે. નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં જ દેશભરના સામાન્ય લોકો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. પેટ્રોલ અને કુદરતી ગેસ નિયમનકારી બોર્ડ એટલે કે પીએનજીઆરબી દ્વારા ગેસ ટેરિફમાં ઘટાડો કરવાનો નિર્ણય લેવાયો છે. આ નિર્ણયના કારણે સીએનજી અને પીએનજીના ભાવમાં પ્રતિ યુનિટ બે થી ત્રણ રૂપિયા સુધીનો ઘટાડો થવાની શક્યતા છે. આ ઘટાડો ક્યારે લાગુ થશે તેની વાત કરીએ તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એટલે કે ડિસેમ્બર મહિનો પૂર્ણ થતાં જ નવું વર્ષ શરૂ થશે અને સાથે જ ગેસના આ નવા દર લાગુ કરવામાં આવશે. હવે આ ઘટાડાથી કોને ફાયદો થશે તેના વિશે વાત કરીએ તો સીએનજી વાહન ચાલકો, ઘરમાં પીએનજી વપરાશ કરતા ગ્રાહકો અને ટ્રાન્સપોર્ટ અને ટેક્સી ડ્રાઈવરોને આ ઘટાડાનો લાભ મળશે. જો આ કામ નહીં કરો તો તમારું રેશન કાર્ડ બંધ થઈ જશે. રેશન કાર્ડ ધરાવતા તમામ લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારે હવે ઈ કેવાયસી ફરજિયાત કરી દીધું છે. જો તમે હજુ સુધી તમારા રેશન કાર્ડનું ઈ કેવાયસી પૂરું નથી કર્યું તો તમને મળતું સસ્તું અનાજ અને સરકારી સહાય બંધ થઈ શકે છે. સરકારનું કહેવું છે કે રેશન સિસ્ટમમાં ગડબડ અટકાવવા માટે દરેક લાભાર્થીએ તેનું ઈ કેવાયસી કરવું ફરજિયાત છે, જેમાં ખોટા નામ, મૃત્યુ પામેલ વ્યક્તિના નામ, લગ્ન પછી ઘર છોડી ગયેલી મહિલાઓના નામ, આ બધું દૂર કરવા માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવવામાં આવ્યું છે. ઈ કેવાયસીની અંતિમ તારીખ વિશે વાત કરીએ તો અલગ અલગ રાજ્યોમાં તારીખ અલગ અલગ હોઈ શકે છે, પરંતુ મોટા ભાગના રાજ્યોમાં એકત્રીસ ડિસેમ્બર અંતિમ તારીખ રાખવામાં આવી છે. જો આ તારીખ સુધીમાં ઈ કેવાયસી નહીં કરો તો તમારું રેશન કાર્ડ રદ થઈ શકે છે અથવા રેશન મળવાનું બંધ થઈ શકે છે. હવે ઈ કેવાયસી કેવી રીતે કરવું તેના વિશે વાત કરીએ. ગુજરાત રાજ્યની ફૂડ સપ્લાય વેબસાઇટ પર જઈને અથવા તમે જ્યાંથી રેશન મેળવો છો તે દુકાન પર આધાર કાર્ડ સાથે અથવા તો સીએસસી સેન્ટર પરથી અથવા તમારા મોબાઈલ ફોનથી પણ તમે જાતે ઈ કેવાયસી કરી શકો છો.
ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે ખેડૂતોને ટેકાના ભાવે તુવેર પાકનું વેચાણ કરવા અપીલ કરી છે. કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજ્યના તમામ જિલ્લાના ખેડૂતો બાવીસ ડિસેમ્બરથી એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી તુવેરના પાકનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકશે. હવે આપણે વાત કરી લઈએ કે તમારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું રહેશે. તો ખેડૂતોએ ઈ ગ્રામ કેન્દ્ર પર આધાર ઓથેન્ટિકેશન અથવા ફેસ ઓથેન્ટિકેશન દ્વારા વીસીઈ મારફતે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. સરકાર દ્વારા નક્કી કરેલા ટેકાના ભાવે તુવેર ખરીદી કરવામાં આવશે અને વધુ અપડેટ માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખેડૂત દેવા માફી મુદ્દે ફરીથી ચર્ચા તેજ બની છે. ઝારખંડ અને તેલંગાણામાં ખેડૂતોના બે લાખ સુધીના લોન માફ કરવામાં આવ્યા છે. હવે ગુજરાતના ખેડૂતોમાં પણ એવી અપેક્ષા જાગી છે કે સરકાર તરફથી કોઈ રાહત મળી શકે છે. ખાસ વાત એ છે કે બે હજાર છવ્વીસના બજેટને લઈને ખેડૂતો આશાભરી નજર રાખી રહ્યા છે. ચર્ચા એવી છે કે સરકાર ખેડૂતોના દેવા મુદ્દે કોઈ મોટો નિર્ણય લઈ શકે છે, પરંતુ આ બાબતે હજુ સુધી સરકાર તરફથી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ગુજરાતમાં મોટાભાગના ખેડૂતો પાસે સરેરાશ ત્રણથી ચાર લાખ સુધીનું દેવું છે. જો સરકાર બે લાખ સુધીની લોન માફી કરે તો અંદાજે સાઠથી સિત્તેર ટકા ખેડૂતોને સીધી રાહત મળી શકે છે. હાલ સુધી લોન માફી અંગે કોઈ નોટિફિકેશન, યોજના કે જાહેરાત કરવામાં આવેલ નથી. આ માત્ર રાજકીય ચર્ચા અને બજેટ પહેલાની અપેક્ષાઓ છે. અત્યારે ખેડૂતોને અપીલ છે કે અફવાઓ પર વિશ્વાસ ન કરે. શું ગુજરાતમાં ખેડૂતોની લોન માફી શક્ય છે કે માત્ર રાજકીય વાતો? આ મુદ્દે તમારો અભિપ્રાય શું છે એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યારબાદ વાહન ચાલકો ધ્યાન આપે. રાજ્ય સરકારના વાહન નિયમો અનુસાર જો તમારા વાહન પીયુસી સર્ટિફિકેટ નથી તો ટ્રાફિક પોલીસ દ્વારા દંડ વસૂલવામાં આવી શકે છે. આ નિયમ પહેલાથી જ હતો, પરંતુ હવે સરકારે પીયુસી ટેસ્ટના ભાવોમાં મોટો વધારો કર્યો છે. નવા સુધારેલા દર મુજબ ટુ વ્હીલર માટે પીયુસીની ફી ત્રીસ રૂપિયાથી વધારીને પચાસ રૂપિયા કરવામાં આવી છે. કાર માટે એંસી રૂપિયાથી વધારીને એકસો ત્રીસ રૂપિયા કરવામાં આવી છે. બસ અને ટ્રક માટે સો રૂપિયાથી વધારીને એકસો પચાસ રૂપિયા કરવામાં આવ્યું છે અને રિક્ષા માટે પચાસથી વધારીને સાઠ રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. હવે જો તમારું વાહન પીયુસી વગર પકડાય તો પહેલા દંડ અને ઉપરથી મોંઘી પીયુસી, બે ગણી મુશ્કેલી થઈ શકે છે. સરકારનું કહેવું છે કે આ નિર્ણય પ્રદૂષણ નિયંત્રણ અને નિયમોનું કડક પાલન કરવા માટે લેવામાં આવ્યો છે. આથી વાહન ચાલકોને સલાહ છે કે સમયસર પીયુસી કરાવો, દસ્તાવેજ સાથે રાખો અને બિનજરૂરી દંડથી બચો. અકસ્માત પીડિતોને મોટી રાહત. કેન્દ્ર સરકાર દ્વારા કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ બે હજાર પચીસ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને રૂપિયા એક લાખ પચાસ હજાર સુધીની કેશલેસ સારવાર મળશે. આ સારવાર અકસ્માત પછીના પ્રથમ સાત દિવસ સુધી માન્ય રહેશે, જેમાં દર્દીને સારવાર માટે કોઈ પણ પ્રકારની એડવાન્સ રકમ ચૂકવવાની જરૂર રહેશે નહીં.
આ ઉપરાંત જો કોઈ વ્યક્તિ રોડ અકસ્માતનો પીડિત હોય અને તેમને તાત્કાલિક હોસ્પિટલે પહોંચાડે છે, તો તેવા વ્યક્તિને ગુડ સમેરિટ યોજના હેઠળ પચીસ હજાર રોકડ ઇનામ અને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. સરકારનું કહેવું છે કે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે અકસ્માત સમયે સારવારમાં વિલંબ ન થાય, લોકો ડર્યા વગર ઘાયલને મદદ કરે અને માર્ગ અકસ્માતમાં મૃત્યુદરમાં ઘટાડો આવે. અને આપણા બધાની ફરજ છે કે જો કોઈનું રોડ અકસ્માત થાય તો આપણે તેને તુરંત જ સારવાર અર્થે ખસેડવા જોઈએ. એંસી ટકા સુધીની સબસિડી મળશે. ખેડૂતો માટે એક મહત્વની જાણકારી સામે આવી છે. કેન્દ્ર સરકારની એસએમએએમ સબસિડી યોજના અંતર્ગત હવે ખેડૂતોને કૃષિ મશીનરી ખરીદવા માટે ચાલીસ ટકાથી લઈને એંસી ટકા સુધીની સબસિડી આપવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ટ્રેક્ટર, જોડાણ સાધનો, વાવણી મશીન, હાર્વેસ્ટિંગના સાધનો સહિત વિવિધ કૃષિ યંત્રો પર સબસિડીનો લાભ મળી શકે છે. યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ agriculture machinery dot N I C dot in website પર જઈને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. પાત્ર ખેડૂતોને તેમના મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા માહિતી આપવામાં આવશે. સરકારનું કહેવું છે કે આ યોજનાનો મુખ્ય હેતુ ખેતીનો ખર્ચ ઘટાડવો, ખેડૂતોનો સમય અને શ્રમ બચાવવો અને આધુનિક ખેતીને પ્રોત્સાહન આપવાનો છે. મહિલાઓ માટે એક મહત્વની સરકારી યોજના આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા ઉજ્જવલા યોજના થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત ગરીબ અને પાત્ર મહિલાઓને ગેસ કનેક્શનની સુવિધા આપવામાં આવી રહી છે. નવી અપડેટ મુજબ પાત્ર મહિલાઓને ફક્ત એલપીજી ગેસ કનેક્શન, ચૂલો અને પ્રથમ ગેસ સિલિન્ડર આપવામાં આવશે. આ ઉપરાંત હવે દરેક ગેસ રિફિલ પર ત્રણસો રૂપિયાની સબસિડી સીધા તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. સરકારના જણાવ્યા અનુસાર સબસિડી રિફિલ પર મળશે, ફ્રી ગેસ અનલિમિટેડ નથી. લાભ માત્ર પાત્રતા ધરાવતી મહિલાઓને જ મળશે. સબસિડી ડીબીટી મારફતે બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આ યોજના હેઠળ અરજી કરવા માટે નજીકના ગેસ વિતરણ કેન્દ્ર અથવા સત્તાવાર સરકારની પોર્ટલ મારફતે અરજી કરી શકાય છે. અને તમારે એ પણ જાણવાનું રહેશે કે હાલ આ યોજના અંતર્ગત ઓનલાઈન અરજી શરૂ છે કે નહીં. અને ખાસ નોંધ, કોઈ એજન્ટ કે દલાલને પૈસા આપવાની જરૂર નથી. સરકાર તરફથી યોજના સંપૂર્ણપણે પારદર્શક બનાવવામાં આવી છે. મનરેગા યોજનામાં મોટો ફેરફાર થશે. મોદી સરકાર દ્વારા ગ્રામીણ રોજગારને લઈને એક મોટું પગલું ભરવાની તૈયારી ચાલી રહી છે. કેન્દ્ર સરકાર હાલ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ મનરેગામાં ફેરફાર કરવા જઈ રહી છે અને તેની સાથે એક નવો ગ્રામીણ રોજગાર કાયદો લાવવાની તૈયારીમાં પણ ચાલી રહી છે. આ મુદ્દે સંબંધિત મંત્રાલય દ્વારા જિલ્લા લોકસભાના સભ્યો પાસેથી સૂચનો મંગાવવામાં આવ્યા છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે સરકાર આ કાયદામાં મોટો બદલાવ કરવા માંગે છે. મળતી માહિતી મુજબ આ નવો ગ્રામીણ રોજગાર કાયદો વિકસિત ભારત રોજગાર યોજના અને આજીવિકા મિશન સાથે જોડાઈને બે હજાર પચીસ સુધી અમલમાં આવી શકે છે. નવા પ્રસ્તાવ મુજબ દરેક ગ્રામીણ પરિવારને દર નાણાકીય વર્ષે એકસો પચીસ દિવસની વેતન આધારિત રોજગાર ગેરંટી આપવામાં આવી શકે છે. હાલ મનરેગા યોજના હેઠળ સો દિવસની રોજગારીની ગેરંટી છે. સરકારનું કહેવું છે કે આ બદલવાનો મુખ્ય હેતુ ગ્રામીણ વિસ્તારોમાં રોજગાર વધારવો, સ્થળાંતર ઘટાડવો અને ગ્રામીણ અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવાનો છે.
પશુપાલકો માટે મોટા રાહતના સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા પશુપાલન ક્ષેત્રને મજબૂત બનાવવા માટે પ્રજાકીય યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ખાસ કરીને પશુપાલકો માટે ગોબર ગેસ પ્લાન્ટ યોજના મહત્વની છે. આ યોજના હેઠળ ઓછામાં ઓછા બે પશુ ધરાવતા પશુપાલકોને તેમના ઘર પાસે ગોબર ગેસ પ્લાન્ટ બનાવવાની સુવિધા આપવામાં આવશે. સામાન્ય રીતે આ ગોબર ગેસ પ્લાન્ટ બનાવવાનો ખર્ચ આશરે બેતાલીસ હજાર થાય છે, પરંતુ સરકાર દ્વારા આ પ્લાન્ટ માત્ર પાંચ હજાર રૂપિયામાં પશુપાલકોને બનાવી આપવામાં આવશે. યોજના વિશે વાત કરીએ તો પચીસ હજાર સુધીની સબસિડી અને મનરેગા અંતર્ગત વધારાની બાર હજારની સહાય મળીને મોટાભાગનો ખર્ચ સરકાર ઉઠાવશે. આ ગોબર ગેસ પ્લાન્ટ માત્ર પાંચ દિવસમાં તૈયાર થઈ જાય છે અને તેમાં ઉત્પન્ન થતો ગેસ પશુપાલક સીધો ઘરેલું ઉપયોગ માટે કરી શકે છે. આથી ગેસ સિલિન્ડરનો ખર્ચ ઘટશે અને ખેતી માટે ખાતર પણ મળશે. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત બની ગયું છે. આવકવેરા વિભાગના નિયમો મુજબ જો તમે નક્કી કરેલ સમય મર્યાદામાં પાન આધાર લિંક નથી કરતા તો તમને એક હજાર સુધીનો દંડ ભરવો પડી શકે છે અને તમારું પાન કાર્ડ ઇનએક્ટિવ એટલે કે બંધ પણ થઈ શકે છે. સારા સમાચાર એ છે કે હવે આ પ્રક્રિયા તમે ઘરે બેઠા ઓનલાઈન કરી શકો છો. મિત્રો, તમારા પાનને આધાર સાથે લિંક કરવા માટે ઇન્કમ ટેક્સ વિભાગની સત્તાવાર વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યાં લિંક આધાર વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ પાન કાર્ડના નંબર અને આધાર કાર્ડના નંબર દાખલ કરવાના રહેશે. ત્યારબાદ તમારું આધાર કાર્ડ જે મોબાઈલ નંબર ઉપર લિંક છે તે નંબર પર એક ઓટીપી આવશે, જે તમારે વેરિફિકેશન કરવાનું રહેશે અને આ માટે જે એક હજાર રૂપિયાની ફી છે તે તમારે ઓનલાઈન ભરવાની રહેશે. તો તમે આ રીતે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે ઘરે બેઠા લિંક કરી શકો છો. અને જો તમારું પાન કાર્ડ ઇનએક્ટિવ થઈ જાય તો તમે બેન્કિંગ કામ, ઇન્વેસ્ટમેન્ટ અને ઇન્કમ ટેક્સ સંબંધિત કામોમાં મુશ્કેલી પડી શકે છે. અત્યારે તમારું પાન આધાર લિંક છે કે નહીં તે ચેક કરો અને જો તમારું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક ન હોય તો સમયસર આ પ્રક્રિયા પૂર્ણ કરી લેજો, નહીંતર ભવિષ્યમાં વધુ દંડ પણ ભોગવવો પડી શકે છે. તો મિત્રો, આ હતા દેશ અને દુનિયાના સૌથી મહત્વના સમાચાર જે તમારે જાણવા ખૂબ જ ઉપયોગી હતા. જો મિત્રો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને એક